આવા આવ્યો હતો ને?
ઓય, તું થોડો નજીક આ.
પેલા
ઓમ નજીક આ, નજીક આવ.
હા, પણ આપણે કર્યું તો આડે ને.
આવકારો આ ત્રણ જણા.
મોઢો ઊંચો.
મોબાઈલ આડો રાખજો તો વિડીયો કમ્પ્લીટ બનશે. ઊભો રાખશો ને તો યુટ્યુબ પર મૂકવા જશો તો બધું કપાશે.
આંખડે ને અંદર.
તો પકડો.
હું તો ના કમાઈ દઉં. પેલો ઊંઘી રહ્યો એને બોલાવે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ નિહાળી રહ્યા છો આણંદની એક લેટેસ્ટ ન્યૂઝ છે કે આવા લોકો જે ભંગાર વેચનારા, જે લેનારા આવે છે, આ નડિયાદથી આવે છે, પણ અત્યારે તો એવું છે કે આવા કાંટા તમને ગમે તે ભંગારવાળા જોડે મળશે, જે તમને એવા કહેશે કે ઇલેક્ટ્રિક કાંટા છે, પણ આ ઇલેક્ટ્રિક કાંટાની અંદર બી આ લોકો ચોરી કરે છે અને કાંટાની અંદર હેરાફેરી કરે છે, હેરાફેરી કરે છે. અને એ કાંટા આવા ડિજિટલ કાંટા હોય છે. અને જો ડિજિટલ કાંટાનું તમે નહીં માનો કે આ રિમોટ બી હોય છે, આ રિમોટથી આ લોકો ઓપરેટ કરતા હોય છે. તો તમે જોઈ શકો છો કે અમે આજે આ બે કાંટા સાથે આ છ લોકોની ધરપકડ કરી છે અને એ બી અમે એક પ્રૂફ સાથે. તો તમને અમે આ એક આવા માણસોથી ચેતવણી અપાય કે આવા લોકો તમારા સોસાયટીમાં કે તમારા ઘરે કોઈ બી આવી રીતે જો આવે તો આ લોકોની જોડે કોઈ લોખંડ ભંગારનો કે કોઈ વ્યવહાર કરવો નહીં.
250 કિલો, 125 કિલો જ બતાવે.
તમે જોઈ શકો છો, હું તમને લાઈવ બતાવું છું કે આ કઈ રીતે આ લોકો ઓપરેટ કરે છે. હેલા ભાઈ, આ ભાઈ છે, આ ભાઈ આજે કાંટા લઈને આવ્યો હતો. ઊભો થા ભાઈ, અહીંયા ભાઈ લાવો મિત્રો, એક કામ કરજો, આ કાંટો છે, પેલું પોટલું લાવો.
પોટલું મંગાવો, પોટલું.
ઊભો થા ભાઈ, ઓય પેલું પોટલું લાવ, પોટલું લાવ, પેલું પોટલું લાવ.
ઉભો રહે. અરે ઉભો થાય યાર તું એમને.
ઊભો થા લે, ઊભો થા, પેલું ઉચક ઉચક મિત્ર, જાય પોટલું લેતા. આ એમનો એક ડિજિટલ કાંટો છે.
રિમોટ સિસ્ટમ છે રે.
આ કાંટાનું વજન તમે જોઈ શકો છો, હાલમાં અત્યારે 000 કરેલું છે.
લે લે બિંદુ ઉપર.
આ અમારું એક લોખંડથી ભરેલું એક સામાન છે.
દેખજે થોડો બટન વજન કમ.
આ સામાનનું વજન તમે જોઈ શકો છો કે 42 કિલો 84 પોઈન્ટ છે. હવે તમે જોઈ શકો છો મિત્ર, આ ભાઈના હાથમાં જો રિમોટ છે, આ લોકો એમના ખિસ્સામાં રિમોટ રાખે છે. અને તમે નજીક લાવો, નજીક આવી બેસ, બેસી છે.
જોઈ શકો છો. હા, રિમોટ બતાય ભાઈ. આ રિમોટ છે. આ રિમોટની કરામત જુઓ મિત્ર, કે તમે જોઈ શકો છો. રિમોટ બતાવો. 42 કિલોનું વજન માત્ર એક જ સેકન્ડમાં કેટલા કિલો થઈ જશે તમે જોઈ શકો છો. 21 કિલો 42 પોઈન્ટ. આ રિમોટની કરામત મિત્ર, કે તમે જોઈ શકો છો તમારી નરી આંખે. આ એક વિડીયો છે. આવા જ રીતેના કાંટા છે કે આ ડિજિટલ આ લોકો કાંટા એ એમની બનાવટ છે અને લોકોને મૂર્ખામણી આપવાનું એક સાધન બનાવ્યું છે કે જે 42 કિલોનું 21 કિલો, માત્ર 21 કિલો કરી દે છે.
દિવસના 5-5 5-5 હજાર રૂપિયા કમાય છે.
તમે વિચારો, આ તો ધીરુભાઈ અંબાણી કરતાં બી મોટા માણસો છે કે જે અમે અત્યારે અહીંયા અમે પકડી લીધા છે. અને આ 6 લોકો છે
5-5 હજાર રૂપિયા દાડે કમાય છે.
દિવસના. આ તમે શું નામ ભાઈ તમારું? કેતનભાઈ કરીને આમનું નામ છે. તારું ભાઈ નામ શું છે?
આખું પૂછો.
આખું નામ શું છે ભાઈ તારું? ભાઈ
શૈલેષ દેવી પૂજક.
તારું ભાઈ વો ઊંચું છો ભાઈ.
અમિત દેવી. અમિત દેવી પૂજક.
તારું ભાઈ?
હિતેશ દેવી પૂજક. હિતેશ દેવી પૂજક.
હિતેશભાઈ. તારું ભાઈ?
વિશાલ, વિશાલ, વિશાલ.
તારું ભાઈ?
રસિક.
આ અમે 6 લોકોની આવી રીતે ધરપકડ કરી છે અને આ ધીરુભાઈ અંબાણી કરતા બી કદાચ આગળ પડતા વેપારીઓ થઈ ગયા છે કે દિવસના તમે વિચારો કે આવા કેટલા લોકોનું આ લોકોએ કરી નાખ્યું હશે કે જે દરરોજના 5થી 6 હજાર રૂપિયાનું એક એક જણો કમાતો હશે.
વેપારીઓ દાડાના એક એક 5-5 હજાર એક એક જણો.
તો આ એક ધંધો તો બહુ સરસ મજાનો આ લોકોએ ચલાવ્યો છે અને હાલમાં અમે એમને પકડી લીધા છે. તમે જોઈ શકો છો એમના કાંટા સાથે. તો અમે આ લોકોની ઉપર હવે કાયદેસરની કાર્યવાહી કરીશું. અમે આ લોકોની જોડે કોઈ મારઝૂડ કરી નથી કે મારવાથી કંઈ મતલબ નથી. અમારે એક જ મેસેજ છે કે આવા લોકોથી તમે લોકો બી બચો અને તમે લોકો બી આવા લોકોથી દૂર રહો કે આવા લોકોને કોઈ મતલબ તમારે વ્યવહાર કરવો નહીં. તમે જે દુકાન હોય ત્યાં જઈને વ્યવહાર કરો. આલતુ ફાલતુના ફેરિયા તમારા ઘરે આવતા હોય તો એ લોકોની જોડે વ્યવહાર ન કરશો, તમે છેતરાશો. અને છેતરામણીથી બચવા માટે અમે એક આ વિડીયો વાયરલ કર્યો છે. તો એ જ અમારી એક આ નાની એક મુહિમ હતી. તો તમે વિડીયો શેર કરજો, ફોલો કરજો, તમારા જેટલા બી મિત્રો હોય એ લોકો.
250 કિલોનો 125 કિલો બનાવી દે છે લોકો.
તમે એક મિનિટ ચાલુ રાખ. મિત્ર, આજે આ મારા મિત્ર છે, એમની જોડે જ આ છેતરપણી થઈ છે. તો મિત્ર, આ કઈ રીતે છેતરપણી પહેલાં બી થઈ હતી અને આજે તમે પકડાઈ લીધા છે?
પહેલાં બી થઈ હતી. આજથી એક મહિના પહેલાં આવેલા એ લોકો, એમાં મને 150 કિલોનું આદુ આ રીતે કરેલું અને આજે બી એ લોકો 250 કિલો વજન મારું થાય છે ને મને 125 કિલો જ બતાવ્યું એમણે એમના કાંટા દ્વારા.
તો તમે મિત્રો જોઈ શકો છો આ લોકોનું કૃત્ય કેટલું ભયંકર છે કે જે 250 કિલોનું વજન માત્ર 125 કિલો કે 116 કિલોનું વજન બતાવે છે. કયા કેટલા ગુણ્યા તમે વિચારો કે આ લોકોની ઇન્કમ છે.
તો આ
મારી જોડે આધાર કાર્ડ નથી.
રીતેનું જ આમનું કૃત્ય છે. તો વિડીયોને શેર કરો, ફોલો કરો અને તમારા આજુબાજુમાં ગમે તે આ વિડીયોને શેર કરો અને ફોલો કરો. એટલો જ અમારો મેસેજ છે. વંદે માતરમ, જય માતાજી.